જો આવી હાલત હોય ગ્રામ્ય વિસ્તારોની તો બાળકો કઈ રીતે પોતાનું સારું જીવન વ્યતીત કરી શકે, કઈ રીતે મહિલાઓ પોતાની પ્રસૂતિ હોસ્પિટલમાં કરાવી શકે? તો આ બાળકો જે ઓછા જન્મી રહ્યા છે ગ્રામ્ય વિસ્તારોનો આ કારણ તો નથી ને? એ એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભો રહે છે. આ આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યો, એ દ્રશ્યો એટલા ખતરનાક છે કે મહિલાને આ રીતે ઉચકીને લઈ જવા પડે અને નદી પાર કરીને, ખાડી પાર કરીને, જંગલોના ખરાબ રસ્તાઓમાંથી પસાર કરીને એને લઈ જવામાં આવે અને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવે અને સદનસીબે આ મહિલા અને બાળક બચી ગયા છે, એટલું સારું નસીબ. પરંતુ જોખમ એટલું મોટું હતું એમનું કે એમાંથી એમાંથી એમને બચવું એ પણ એક એક આ આ વિસ્તારમાં એક ચમત્કારથી ઓછું નથી, ચમત્કારથી બિલકુલ ઓછું નથી. આ પ્રકારે જોડીમાં નાખીને એમને લઈ જવા પડે રાતના અંધારામાં અને કોઈ સ્લીપ થઈ જાય અને જોડી સાથે નીચે પડી તો મહિલાની હાલત કેવી થાય, સવાલ એ છે. આટલા જોખમ વચ્ચે એમને જ્યારે રસ્તામાંથી લઈ જવામાં આવે ત્યારે બહુ ગંભીર બાબત કહેવાય.
આ બેટરીની જોડે ચાલ જાય કે કોઈ પડી ના જાય, ખાલી દર્દી પડવું ના જોઈએ બસ.
ઉમેશ, આ કેમ હાલત આવી કેમ થઈ રહી છે આપણે ખબર નથી પડતી. આજે આપણે જોઈ રહ્યા છે દ્રશ્યો, કમકમાટી ભર્યા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે અને આ રીતે મહિલાને લઈ જવા પડે છે જોડીમાં નાખી.
મોટી ખાડી આવી છે કે ધીરે ધીરે એકદમ આરામથી,
વારંવાર ઘટનાઓ બની રહી છે, વારંવાર. આપણે આ ત્રીજી ઘટનાની તો આપણે પોતે ચર્ચા કરી રહ્યા છીએ કે જેના વિડીયો વિડીયો સાથેની બાબતો હોય એવી, તો આવું કેમ બની રહ્યું છે?
ધીરે ધીરે એકદમ ધીરે ધીરે નીકળી જાજો.
ઉમેશ, જરા પ્રકાશ ફેંકશો?
સૌપ્રથમ તો દર્શક મિત્રો નમસ્કાર. આપણે આ ઘટના વિશે થોડી વાત કરી લઈએ તો ઝરવાની ગામ આખા ગુજરાતમાં બહુ ફેમસ છે એના ઝરવાણીના બહુ પ્રખ્યાત ધોધના કારણે. એ ધોધને જોવા માટે દર વર્ષે લાખો સહેલાણીઓ ત્યાં જતા હોય છે અને આ જે ગામ છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર દસ સાતથી દસ કિલોમીટરની આસપાસ જેટલા અંતરે આવેલું છે. હવે એ સ્ટેચ્યુ ઓફ યુનિટી જેની પાછળ સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, ત્રણ ચાર હજાર કરોડ રૂપિયાનું સ્ટેચ્યુ ઊભું કર્યું, પરંતુ એ સરકાર પાસે આજે આ દ્રશ્યો જોઈને એમ લાગે છે કે એ ગામની અંદર જ્યાં દસ કિલોમીટર ફક્ત દૂર છે ગામ, એ ગામમાં રોડ બનાવવા માટે પૈસા નથી. અને આમે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે ગઈકાલે રાત્રે જ્યારે આ મહિલાને પ્રસૂતાનું જે પીડા છે એ ઉપડી અને ત્યારબાદ તેને લઈ જવા માટે મથામણ કરી અને સદનસીબે મહિલા અને બાળકનો જીવ બચી ગયો. દિલીપભાઈ, તમને પણ ખબર છે કે અનેક વાર આવી છોટાઉદેપુરમાં પણ બે ઘટનાઓ બની હતી. એમાં એક ઘટનામાં તો પ્રસૂતા મહિલાના બાળકનું મૃત્યુ થયું હતું અને એ માટે ગુજરાતની હાઈકોર્ટે સુઓમોટો પણ લીધો હતો, સરકારને ફટકાર પડી હતી. હાઈકોર્ટે કહ્યું હતું કે અમારું માથું શ્રમથી ઝૂકી જાય છે, પરંતુ હજી સુધી આવી ઘટનાઓ એના પછી પણ બન્યા કરે છે. એનો અર્થ એ થયો કે સ્થાનિક નેતાઓ અને અધિકારીઓના માથા શ્રમથી નથી ઝૂકતા અથવા તો એમને શરમ નથી આવતી. આ ઘટના પરથી તો મને એવું લાગે છે. બરાબર, સદનસીબ અહીંયા તો આ જે મહિલા છે એની બાળકી બચી ગઈ છે, પરંતુ આખા ચોમાસા દરમિયાન ઝરવાની ગામ જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી જેટલા ભવ્યથી ભવ્ય પ્રોજેક્ટથી લગભગ દસ કિલોમીટરે આવેલું છે, એ ગામની સ્થિતિ ઉનાળામાં એવું થાય કે ભાઈ ગામના લોકોને પીવાનું પાણી ન મળે અને ચોમાસામાં પાણી આવે તો આ પ્રકારની સ્થિતિ ઊભી થાય. તો આના માટે જવાબદાર કોણ છે? આ પ્રશ્ન સૌથી મોટો અત્યારે ઉભરી આવે છે. મેં આ વાત વસ્તુની તપાસ કરી દિલીપભાઈ, તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ગામની દયનીય સ્થિતિ બની છે. એનું રીઝન એ છે કે એક કરોડના બજેટ સેન્કશન કરીને આ ગામમાં જે છે રોડ બનવાની મંજૂરી આપી દેવામાં આવી છે. અને દિલીપભાઈ, તમને નવા એ લાગશે કે એનું ચાર વખત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, પણ હજી કામગીરી નથી શરૂ કરી.
ઓહ ઓહો, બહુ બહુ
અને જેટલા પણ નેતા આવે એ બધા નેતાઓ આવીને ત્યાં આગળ ખાતમુહૂર્ત કરી જાય, પોતપોતાની વાહવાહી લૂંટે, કાર્યક્રમો કરે, વોટ બેંકનું રાજકારણ માટે, પરંતુ એની કામગીરી.
એટલે હવે ઉમે ઉમેશ, આ આ જે આ જે માર્ગ ઉપરથી જે મહિલાને લઈ જવામાં આવી રહ્યા છે એ ત્યાં રોડ બનાવવા માટે, માર્ગ પાક્કો માર્ગ બનાવવા માટે ચાર વખત ખાતમુહૂર્ત થયું છે.
હા હા, અને એ આપણી વાત નથી, એ ગામ લોકોએ હમણાં ત્રણ ચાર મહિના પહેલા કલેક્ટરને આવેદન પણ આપ્યું હતું કે ભાઈ, તમે જે ચાર વખત ખાતમુહૂર્ત કર્યું છે જે રોડનું, એ રોડની કામગીરી તો હવે શરૂ કરો.
ઓ ઓ તો
આ તો ખૂબ એ કહેવાય કે તંત્રની એકદમ લાપરવાહી. આના ઇનકેસ જો મહિલાનું મૃત્યુ થયું હોત તો જવાબદાર કોણ હોત? અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે.
જવાબદાર કોણ હોય? વાત વાત સાચી છે. આટલા આપણે આ કમકમાટી ભર્યા દ્રશ્યો જે જોઈ રહ્યા છીએ એ ખરેખર બહુ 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 આપણે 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 ખરેખર શહેરમાં રહેતા લોકો સુખી છે એવું આપણે કહી શકીએ છીએ. આપણે દર્શકો ઘણા બધા જોડાઈ ગયા છે, તો દર્શકોને વિનંતી છે કે એવો એમણે આવા કોઈ પણ ગામની ગામની પોતાની હાલત ખરાબ હોય અથવા તો આવા પ્રકારના દ્રશ્યો જોયા હોય, પોતાના જે અનુભવો હોય એ શેર કરી શકે છે. અને એ શેર જે તમે જે વાત કરશો એ અમે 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 યોગ વાજબી લાગશે તમારી વાત, તો અમે એને દર્શાવીશું અને એના ઉપર ચર્ચા પણ કરીશું. જી ઉમેશ, આગળ તમે વાત કરતા હતા.
એટલે કે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ આ જે ફળિયા આખા ઝરવાની ગામમાં દેડકા ફળિયાથી મેડા ફળિયા સુધીનો રસ્તો જે છે એ બે હજાર બાવીસમાં એક પોઈન્ટ દસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો, બરાબર? ત્યાર પછી બે હજાર બાવીસમાં મંજૂર કરવામાં આવ્યો હતો, દિલીપભાઈ સાંભળજો.
ઓ
ત્યાર પછી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એજન્સીને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. એટલે ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે એક વર્ષ અને એની ઉપર બીજા પણ ચાર મહિના થઈ ગયા, પરંતુ હજી સુધી નથી તંત્રના બહેરા કાન ઉપર અસર થતી, લોકોનો અવાજ નથી થતો. લોકો સામેથી જઈને આવેદન પત્ર આપે છે કે ભાઈ આની કામગીરી શરૂ કરો. પ્રી મોન્સૂનની કામગીરીને લઈને સરકાર કરોડો રૂપિયા ખર્ચી નાખે છે, બરાબર? તો જે કામો મંજૂર થયા છે એનું તો કામગીરી તમે શરૂ કરો. અને આ ફક્ત એટલી વાત નથી દિલીપભાઈ કે અહીંયા આગળ રોડની વ્યવસ્થા નથી. મેં અગાઉ પણ કહેલું, જ્યારે ખેંદા ગામમાં જ્યારે આ આ પ્રકારની ઘટના આવી હતી ત્યારે કહેલું કે અમદાવાદથી ખેંદા ગામ ભલે બસો ને પચાસ કિલોમીટર દૂર હોય કિલોમીટરમાં, પરંતુ ત્યાં જઈને જોવો ને તો લાગે કે આ ગામ અમદાવાદથી બસો ને પચાસ વર્ષ પાછળ જીવે છે. ઝરવાની ગામની પણ સ્થિતિ એ જ છે. જે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ત્રણ હજાર કરોડ રૂપિયા ખર્ચીને પૂતળું બનાવી દેવામાં આવ્યું, પરંતુ એ પૂતળા નીચે ત્યાંના સ્થાનિક નાગરિકોની સાથે આ પ્રકારનો ભેદભાવ, આ પ્રકારનો અન્યાય આખરે કેમ થઈ રહ્યો છે? આ એક સવાલ છે જે કદાચ સ્થાનિકોને, આદિવાસી લોકોને પણ મગજમાં આવતો હશે.
અમીષા પણ કઈ નથી.
અને આ આ દ્રશ્યો જે છે એ વધુ
ઉમેશ, ઉમેશ, આ મહિલા મહિલાઓની મહિલાની આપણે ચીસો જોઈ સાંભળી છે કે એની પ્રસૂતિની પીડા ઉપડી છે અને જે રીતે જે રીતે રાતના સમયમાં આ મહિલાની હાલત તો ખરા કેવી હાલત ખરાબ છે, અત્યંત ખરાબ હાલત છે.
આ બાજુ પલટાઈ વાળો, પલટાઈ વાળો ખાલી એ બાજુ.
જે જે જેની પ્રસૂતિ પીડાની જે ચીસો સંભળાઈ રહી છે આપણે રીતસર કેમેરામાં.
હા, ઠંડી લાગતી હશે એમને. ઉડાડી દો, ઉડાડી દો.
તો ઉમેશ, આ તો બહુ ખતરનાક પરિસ્થિતિ કહેવાય કે એક મહિલાને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડતી હોય છે એનાથી એનાથી ખરાબ પીડા એક પણ ન હોઈ શકે, એક પણ ન હોઈ શકે. તો આવી તો કેટલા બધા ગામડાઓમાં પરિસ્થિતિ, તમે તો ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોમાં ફરો છો, તો આ આ આ પ્રકારની હાલત દરેક જગ્યાએ જોવા મળી રહી છે. શું સ્થિતિ છે?
અત્યારે સ્થિતિ એવી છે દિલીપભાઈ કે અત્યારે વરસાદી મોસમ છે ને, છોટા આપણે આદિવાસી વિસ્તારમાં અનેક ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા છે. પુલ તૂટી જાય એટલે ગામમાં જવાની આખી જે છે એ આખો એક આખો રસ્તો તૂટે અને પુલ બને છે. અહીંયા આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડેવલપ કરવામાં આવે છે, સરકાર એમાં મંજૂર પણ કરે છે, કરોડો રૂપિયાનો ખર્ચ કરીને એ અનેક યોજનાઓ હેઠળ અહીંયા આગળ સુવિધાઓ પૂરી પાડવાનો પ્રયત્ન બી કરે છે, પરંતુ અંતે એ સમગ્ર યોજનાઓ, સરકારનો જે પ્રયાસ જે છે એ સ્થાનિક અધિકારીઓ અને જે નેતાગીરી છે એના ભ્રષ્ટાચારનો ભોગ ચડી જાય છે અને એની સ્થિતિના એના કારણે જ આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. બરાબર. હવે ઝરવાની ગામ જે છે, ઝરવાની ગામમાં ઝરવાની ધોધ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે જે આંતરરાષ્ટ્રીય લોકો, આંતર અન્ય દેશોમાંથી પણ લોકો આવતા હોય છે, એ લોકોએ પણ હું તો એમ અપીલ કરું છું કે એ જે લોકો આવે છે અથવા તો અમદાવાદ, દિલ્હી જે છે મોટા મોટા શહેરો, રાજકોટ કે વડોદરાનાથી લોકો જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવે છે, હું તો એમને પણ અપીલ કરું છું કે ભાઈ થોડો સમય કાઢીને આસપાસના ગામડાઓની પણ મુલાકાત લેજો કે આ જે ચકચમા ચકચમતી જે વિકાસની વિકાસ તમને બતાડવામાં આવ્યો છે એની બીજી વાસ્તવિકતા તેનાથી તમને પાંચ દસ કિલોમીટરની અંદર જ દેખાઈ જશે. બરાબર. એટલે બીજું કે આ આખી જે ઘટના છે એ હવે તો મતલબ આદિવાસી વિસ્તારમાં બહુ સામાન્ય બની ગયું એવી ઘટના લાગે છે. જો આ ઘટના આ જ ઘટના અમદાવાદ, વડોદરા, સુરત કે રાજકોટમાં બની હોત તો કદાચ આજે આ આને લઈને સરકાર પણ એક્શનમાં આવી હોત. પણ મને ખબર છે કે આ ઘટના સામે આવ્યા પછી બાદ પણ સરકારનું અથવા તંત્રનું પેટનું પાણી હલે તો એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે એક વર્ષ અને ચાર મહિના સુધી જે તંત્ર સૂતું રહ્યું છે અને જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે, હું તો સંપૂર્ણપણે આ તંત્રને જવાબદાર માનું છું આ પ્રકારની સ્થિતિનું નિર્માણ પામવા માટે. બરાબર, હું ગામના સરપંચને પણ સવારથી કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ સરપંચ ફોન ઉપાડતા નથી.